હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નવા શૈક્ષણિક વર્ષ એટલે કે જૂન 2025થી માંડીને ઘણો બધો સિલેબસમાં પાઠ્યપુસ્તકોમાં ફેરફાર થવાનો છે. કયા કયા પાઠ્યપુસ્તકો છે, કયા કયા ધોરણના છે અને કયા કયા વિષયના છે એની વાત કરીશું આપણે આ વિડીયોની અંદર. ઓકે મિત્રો, વિડીયોને સ્કીપ નહીં કરતા, નહીં તો લોસ જવાનો સંભાવના રહેલી છે. બરાબર, એનસીઈઆરટીનો વિલંબના કારણે ધોરણ 6ની કારણે 6 સબ્જેક્ટની અંદર ફેરફાર થઈ શક્યો નથી. કયા કયા સબ્જેક્ટ છે તો અહીંયા વાત શું કરી છે કે નવા શૈક્ષણિક વર્ષથી ધોરણ 1થી 12માં 20 જેટલા પાઠ્યપુસ્તકો બદલાવાના હતા, પણ હાલ 14 જેટલા તો બદલાવાના જ છે ને કયા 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 વિષયના છે ને કયા ધોરણના છે જાણવું જરૂરી છે મિત્રો. બરાબર, આપણે કયા નથી બદલાવાના એની વાત કરીએ તો ધોરણ 3માં ગણિત નહીં બદલાવાનું, ધોરણ 6માં ગણિત નહીં બદલાવાનું, ગણિત ને વિજ્ઞાન ધોરણ 6માં ગણિત અને વિજ્ઞાન નહીં બદલાવાનું. ધોરણ 2માં ગુજરાતીનું જે પાઠ્યપુસ્તક છે એ નહીં બદલાય, એટલે કે પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા એમ બંને છે. હા મિત્રો, એટલે કે આટલા આટલા પાઠ્યપુસ્તકો નથી બદલાવાના. બરાબર, હવે બદલાઈ કયા જવાના છે પાઠ્યપુસ્તકો મિત્રો? દુકાને કે કોઈ સ્ટોરમાંથી એકદમ પાઠ્યપુસ્તકો ખરીદી ના કરી લેતા વેકેશનમાં, નહીં તો તમને શું છે પૈસા માથે પડશે. હવે આપણે આગામી વર્ષની અંદર જે પાઠ્યપુસ્તકો છે એ જે નવા આવવાના છે અમલમાં, બરાબર, એ પાઠ્યપુસ્તકોની વાત કરી દઈએ તો અહીંયા દેખવા જઈએ તો ધોરણ છે એ ધોરણ 1ની અંદર દેખવા જઈએ ગુજરાતી ભાષાનું પાઠ્યપુસ્તક છે બદલાવાનું છે. ગુજરાતી દ્વિભાષા એટલે કે સેકન્ડ લેંગ્વેજ છે, સેકન્ડ લેંગ્વેજનું પણ છે, એટલે કે જે ઇંગ્લિશ મીડિયમ ચાલે છે ને એમાં ગુજરાતી હોય છે, બરાબર, ગુજરાતી સબ્જેક્ટ હોય છે, હિન્દી હોય છે, તેની અંદર ગુજરાતી સબ્જેક્ટ હોય એ ટેક્સ્ટ બદલાવાની છે. બરાબર, ધોરણ 6ની અંદર દેખવા જઈએ તો ઇંગ્લિશ છે સેકન્ડ લેંગ્વેજ, જે ગુજરાતી મીડિયમમાં ઓલરેડી બાળકો ભણી રહ્યા છે. બરાબર, ગુજરાતી મીડિયમમાં, ઇંગ્લિશ મીડિયમમાં તો જે ઇંગ્લિશ આવે છે ફર્સ્ટ લેંગ્વેજ હોય છે, પણ આમાં સેકન્ડ લેંગ્વેજ હોય છે, એ સેકન્ડ લેંગ્વેજ ઓલરેડી બદલાવાની છે. એટલે ધોરણ 6ની અંદર ગુજરાતી શાળાની અંદર બદલાવાનું છે. ધોરણ 7ની અંદર દેખવા જઈએ તો ધોરણ 7માં મોટામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે મિત્રો. ધોરણ 7ની અંદર ગણિત બદલાઈ રહ્યું છે, વિજ્ઞાન બદલાઈ રહ્યું છે, સામાજિક વિજ્ઞાન બદલાઈ રહ્યું છે, સર્વાંગી શિક્ષણ મરાઠી પ્રથમ ભાષા કરીને છે આ પણ બદલાઈ રહ્યું છે. ઓકે મિત્રો, હવે દેખવા જઈએ ધોરણ 8ની અંદર તો ધોરણ 8ની અંદર વિજ્ઞાન દ્વિભાષી છે એ બદલાઈ રહ્યું છે, એટલે કે વિજ્ઞાન છે એ પણ બદલાઈ રહ્યું છે ધોરણ 8ની અંદર. બરાબર, ગુજરાતી પ્રથમ ભાષા છે એટલે કે ગુજરાતી પ્રથમ ભાષા આપણા ગુજરાતી મીડિયમમાં ચાલે છે, એટલે કે ધોરણ 8નું ગુજરાતીનું પાઠ્યપુસ્તક પણ બદલાઈ રહ્યું છે. ઓકે મિત્રો, તો આ રહ્યા આપણે ધોરણ 10મામાં અત્યારે કોઈ સુધારો નથી. બરાબર, ધોરણ 10માનો સિલેબસ છે એ એઝ it is એવો ને એવો જ રહેવાનો છે. બરાબર, ધોરણ 12ની અંદર થોડોક સુધારો આવ્યો છે કે અર્થશાસ્ત્રની અંદર પ્રાકૃતિક ખાદ્ય જંગલ એવું કરીને એક પ્રકરણ આવે છે અને બીજા પ્રકરણનું નામ છે પાક સંરક્ષણનું નામનું પ્રકરણ છે. આ બે પ્રકરણ અર્થશાસ્ત્રની અંદર ઉમેરાવાના છે. બાકી ધોરણ 10મામાં, 11મામાં કે 9મામાં કોઈ સુધારો નથી, એટલે આ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. તમે તમારું ટેક્સ્ટ લઈને અને એડવાન્સ સ્ટડી કરી શકો છો. ઓકે મિત્રો, બાકી અહીંયા બતાવ્યા એટલા મિત્રોએ આ સબ્જેક્ટ બતાવેલ સબ્જેક્ટની અંદર જોખમ ખેડવું નહીં, નહીં તો એમાં લોસ જવાની સંભાવના રહેલી છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રોને પણ શેર કરજો કે જેમને પોતે પણ ખબર પડે કે આપણે આવનાર સમયમાં આ પાઠ્યપુસ્તકો બદલાવાના છે, એટલે કે એના આપણે પાઠ્યપુસ્તકો જૂના ખરીદશું નહીં એવું. ઓકે, ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.